નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બીજી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પ્રવાસીઓના સામાનમાંથી ધોરડો રિસોર્ટમાંથી રૂપિયા સાત લાખ ચૌદ હજારની ચોરી થઈ હતી તેનો ભેદ ઉકેલાઈ ગયો.
સફેદ રણ થકી દુનિયામાં જાણીતા બનેલા ધોરડો ડેઝર્ટ ઇન રિસોર્ટના બે ટેન્ટમાંથી પ્રવાસીઓના દાગીના સહિત સાત લાખ ચૌદ હજારનો મુદ્દામાલ ચોરાયાની ચકચારી ફરિયાદ ખાવડા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી અને તે બાબતે પોલીસે તપાસ કરી એક સગીર બાળકને ઝડપી પાડ્યું છે અને ચોરાયેલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આ રીતે ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. પ્રવાસીઓના બે ટેન્ટમાંથી સોનાના દાગીના, મોંઘા મોબાઈલ, જૂતા તથા રોકડા સહિત મળીને કુલ સાત લાખ ચૌદ હજાર પાંચસોના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ મામલે પોલીસે આપેલી વિગત મુજબ પોલીસના હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા અને મહિપાલસિંહ રાજપુરોહિતને મળેલી સંયુક્ત બાતમીના આધારે હાથ ધરાયેલી કાર્યવાહીમાં ભુજના અમરનગર ચોકડી પાસે હાથમાં થેલી લઈ ઊભેલા એક બાળકિશોરની હરકત શંકાસ્પદ જણાતા તેની પૂછપરછ કરાઈ હતી. તેની પાસેથી પોલીસને ચોરાઉ મુદ્દામાલ મળી આવ્યો હતો, જેને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં સોંપાયો હતો. જ્યારે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને જુવેનાઇલ જસ્ટિસ કાયદા હેઠળ કાર્યવાહી અર્થે મોકલાયો હતો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.